ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદના કારણે જગતનો તાત ચિંતિત બન્યો છે. કેટલાક જિલ્લાઓમાં ગઈકાલ રાતથી જ વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. હવે આગામી દિવસોમાં વિધિવત રીતે શિયાળાની શરૂઆત થવાની છે, પરંતુ તે પહેલા અરબી સમુદ્ર બંગાળની ખાડીમાં એક વાવાઝોડું પણ સક્રિય થયું છે, જેનું નામ છે મોન્થા વાવાઝોડું અને આની અસર ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જોવા મળી રહી છે. વરસાદી સિસ્ટમ સક્રિય બની રહી છે. હવે આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજવાનું છે ક્યાં કેવો વરસાદ પડવાનો
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
છે. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે શિયાળાની શરૂઆત થાય તે પહેલા જ વરસાદ પડી રહ્યો છે અને આ કમોસમી વરસાદના કારણે બેવડી ઋતુનો અહેસાસ લોકો કરી રહ્યા છે. ગઈકાલે બફારો જોવા મળ્યો, ઉકળાટ જોવા મળીને ત્યારબાદ ગઈકાલે સાંજથી જ વાતાવરણમાં પલટો આવ્યો ને ધીમી ધારે વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. કેટલાક જિલ્લાઓમાં હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે અને આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજવાનું છે હવે વરસાદે કઈ તરફ રૂખ કર્યો છે પોતાનો, કયા કયા જિલ્લાઓ એવા છે કે જ્યાં સારો એવો વરસાદ વરસી શકે છે. તો સૌપ્રથમ આપણે વિન્ડી મેપથી સમજવાનો પ્રયાસ કરીશું કે આ જે વરસાદી સિસ્ટમ છે આ સક્રિય બની છે એ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા ને આ પાલનપુર, પાટણની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં આ મહેસાણા જે એક્ઝેક્ટ સેન્ટર પોઈન્ટ છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અહીંયા સારો એવો વરસાદ વરસી શકે છે તે પ્રકાર એ વિન્ડી મેપના માધ્યમથી આપણે આ સમજી રહ્યા છે. સાથે જ આની અસર મધ્ય ગુજરાતમાં પણ છે. આપ મધ્ય ગુજરાતનો વિસ્તાર જુઓ તો અમદાવાદમાં આજે વહેલી સવારથી ચાર વાગ્યાથી વરસાદ પડી રહ્યો છે ને આ જે બ્લુ બ્લુ તમને લાઈન દેખાઈ રહી છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય છે તે એવું કહેવા માંગે છે. અને ત્યારબાદ આ દક્ષિણ ગુજરાતમાં આવી જઈએ આપણે, આ સૌરાષ્ટ્રનો ભાગ છે ને દક્ષિણ ગુજરાતનો ભાગ છે. તો દક્ષિણ ગુજરાતમાં દાહોદ છે, દાહોદ પછી સુરત છે, વલસાડ છે, આ એવો ભાગ છે કે જ્યાં સિસ્ટમ છે વરસાદી સક્રિય બની છે. મધ્ય ગુજરાતમાં વડોદરામાં પણ વરસાદી સિસ્ટમ હાલ સક્રિય જોવા મળી રહી છે, ત્યાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા સારો એવો વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારબાદ સૌરાષ્ટ્ર ઝોનમાં આવી જઈએ તો સૌરાષ્ટ્ર ઝોનમાં મોન્થા વાવાઝોડાની જે વાત કરી રહ્યા છે. હવે વાત કરીએ આપણે મોન્થા વાવાઝોડું, તો મોન્થા વાવાઝોડું બની રહ્યું છે તેના કારણે તેની અસર છે તે ગુજરાતમાં પણ થોડી ઘણી જોવા મળી રહી છે. કેટલી સિસ્ટમ જે સક્રિય થઈ છે તેમાં આ સૌરાષ્ટ્ર ઝોનમાં વાત કરીએ તો જુનાગઢ, ત્યાં વરસાદી સિસ્ટમ વધારે સક્રિય થઈ છે, ત્યાં સારું એવું વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ ગીર સોમનાથ, ગીર સોમનાથમાં પણ વરસાદ છે તે વરસી રહ્યો છે. ભાવનગરમાં વરસાદ વરસી રહ્યો છે. જામનગરમાં થોડી ઘણી વરસાદી અસર જોવા મળી રહી છે, પરંતુ દ્વારકા બાજુ છે એ વરસાદની કોઈ અસર નથી, ગાંધીધામ બાજુ કોઈ અસર નથી, નલિયા કચ્છ બાજુ કોઈ એટલી અસર છે તે દેખાઈ રહી નથી. એટલે કે સૌરાષ્ટ્રના ભાગમાં, ઉત્તર ગુજરાતના ભાગમાં, મધ્ય ગુજરાતના ભાગમાં અને દક્ષિણના ભાગમાં એટલે અમુક જિલ્લાઓમાં છે તે વરસાદ છે તેણે ફરી જોર પકડવાની શરૂઆત કરી છે અને તેના જ કારણે આ જિલ્લાઓમાં છે તે સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે. ત્યારે હવે મહત્વની વાત એ છે કે હવામાન નિષ્ણાંતો દ્વારા જે આગાહીઓ કરવામાં આવી રહી છે, કમોસમી વરસાદ છે જે અલગ અલગ જિલ્લાઓમાં વરસી રહ્યો છે, તેની પાછળનું કારણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને એક વાવાઝોડું જે સક્રિય થયું છે તેના કારણે પણ આ અસર છે તે ગુજરાત તરફ વર્તાઈ રહી છે. હવે કેટલા દિવસ સુધી આ પ્રકારે સિસ્ટમ છે તે ગુજરાતમાં સક્રિય રહેવાની છે અને શિયાળા પહેલા જો વરસાદ કમોસમી વરસી રહ્યો છે તેના કારણે ફરી બેવડી ઋતુનો અહેસાસ લોકો કરી રહ્યા છે અને લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ એક મોટું જોખમ છે, કેમ કે આ સમયમાં ઋતુઓ બદલાતી હોય છે ત્યારે જે ઘણા બધા કેસીસો છે તે રોગચાળો ફાટી નીકળવાના સામે આવતા હોય છે. ત્યારે હવે કઈ રીતની પરિસ્થિતિ આગામી દિવસોમાં બને છે તે પડે પડના વેધરથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.